ધારી શહેરમાં વહીવટી તંત્ર દ્વારા રિસોર્ટ સહિત રેસ્ટોરન્ટ અને ચાની હોટેલની દુકાનને સીલ કરતા ફફડાટ ફેલાયો કલેક્ટરની સૂચના અન્વયે મામલતદાર સહિત ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી તાજેતરમાં રાજકોટ શહેરમાં અગ્નિકાંડને લઈ વહીવટી તંત્ર તમામ વિભાગને સાથે રાખી ઠેર ઠેર કાર્યવાહી હાથ ધરી છે ત્યારે અમરેલી જિલ્લાના ધારી શહેરમાં આવેલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટ અને ચારની હોટેલ ચલાવતા વેપારીની દુકાનને સીલ મારી કાર્યવાહી હાથ ધરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હોય ત્યારે ધારી મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફાયર વિભાગની એક પણ એનઓસી વેપારી પાસે નથી જેના નિયમો અનુસાર ફાયર વિભાગની એનઓસી હોવી જરૂરી છે જ્યાં સુધી આવા ફાયર વિભાગની એનઓસી નહીં મળે ત્યાં સુધી આ તમામ દુકાનો બંધ રાખવામાં આવશે ત્યારે આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને રાખી ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દૈયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી જે અનુસંધાને ગઈકાલે અમે સાત થી આઠ જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે અશોક મણવરનો રિપોર્ટ સમાચાર અમરેલી